ગાંજાનો કુલ જથ્થો પાંચ પોઈન્ટ અગિયાર કિલોગ્રામ, કિંમત રૂપિયા પચાસ હજાર એકસો ને દસનો તથા રોકડા રૂપિયા એક લાખ તેત્રીસ હજાર સાતસો ને સાહીઠ, એક મોબાઈલ ફોન મળી કુલ એક લાખ નેવું હજાર આઠસો ને સિત્તેરની મત્તાના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી એનડીપીએસનો કેસ શોધી કાઢતી પાંડેસરા પોલીસ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સુરત શહેરનાઓ દ્વારા શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરવા માટે સુરત શહેરમાં અન્ય રાજ્યોમાંથી ચોરી છુપેથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં ઘુસાડી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ રાખી પ્રવૃત્તિ અટકાવવા કડક હાથે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરી. કે એન ડામોર, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, વિજયસિંહ ગુર્જર, નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર, સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવી છે. કામગીરી કરવા માટે વિજયસિંહ ગુર્જર, નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર, સુરતના માર્ગદર્શન હેઠળ ઝેડ આર દેસાઈ, મદદનીશ પોલીસ કમિશનર એસ ડિવિઝન સુરતનાઓની સૂચના હેઠળ પાંડેસરા police inspector H M Gadhvi, સર્વેલન્સના police sub inspector કે જે વસાવા, police sub inspector N T Purani, police માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાર્કોટિક્સના ગુનાઓ અટકાવવા સારે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સાથેના assistant head constable Harpalsinh Kanubhai, Ravirajsinh Mahavirsinh, assistant police constable Savrambhai નટવરભાઈના વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકતને આધારે પાંડેસરા વિનાયક સોસાયટીના ઘર નંબર ત્રણસો ને ત્રાણુંમાં રહેતા રામશરણ જયસિંહ યાદવે ગાંજાનો જથ્થો મંગાવી ગાંજાનું છૂટક વેચાણ કરે છે. હાલમાં તેમના રહેણાંક ઘરમાં ગાંજાનો જથ્થો સંતાડી રાખેલ છે. બાતમી હકીકતને આધારે બાતમી હકીકતવાળી જગ્યા પાંડેસરા કૈલાસ ચોકડી, ગાંધી કુટી રોડ પાસે આવેલ વિનાયક નગર સોસાયટીના ઘર નંબર ત્રણસો ને ત્રાણુંમાં રેડ કરતા રેડ દરમિયાન આરોપી રામશરણ ઉર્ફે મુન્ના જાપસી યાદવ, ઉંમર ચાળીસ, રહેવાસી પ્લોટ નંબર ત્રણસો ને ત્રાણું, વિનાયક નગર સોસાયટી, ગાંધી કુટીર રોડ, કૈલાસ ચોકડી પાસે, પાંડેસરા, સુરત, મૂળ રહેવાસી ગામ ભેસમારા, થાના ટિંકારી, બિહાર નાઓને ગાંજાનો કુલ જથ્થો વજન પાંચ કિલો અગિયાર કિલોગ્રામ, કિંમત રૂપિયા પચાસ હજાર એકસો ને દસની મત્તાના વેચાણ કરવા માટે રાખી ગાંજાના વેચાણના રોકડા રૂપિયા એક લાખ તેત્રીસ હજાર સાતસો ને સાહીઠ અને વિવો વાય ટ્વેન્ટી એટ મોડલનો મોબાઈલ ફોન કિંમત સાત હજાર મળી કુલ રૂપિયા એક લાખ નેવું હજાર આઠસો ને સિત્તેરની મત્તાની સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે.
કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી.